Afghanistan જીતેલી મેચ હારી ગયું. એક સમય લાગતું હતું અફઘાનિસ્તાન વન સાઇડ મેચ જીતી જશે, પણ જેવો ગુરબાજ આઉટ થયો એવી આખી મેચ ફરી ગઈ. અફઘાનિસ્તાનની ટીમમાં ગુરબાજ સિવાય કોઈ સારું પ્રદર્શન કરી રહ્યો નથી. છેલ્લે છેલ્લે આવી અને નૂર અહેમદે સારું પ્રદર્શન કર્યું અને મેચ ટાઈ કરાઈ. એ ટાઈ પડી એમાં પણ નૂરની ભૂલ હતી. ચોથા બોલે રન દોડ્યા, છેલ્લી વિકેટ હતી, એક રન દોડ્યા, બીજો રને રન આઉટ થઈ ગયો. નૂરે અહીંયા ભૂલ કરી, કારણ કે ટ્રાય તો પડી જ ગઈ હતી. ફઝલને રમવા દેવાનું હતું, બે બોલ એક રન જોતો હતો. ફઝલ ગમે એમ કરો તો એક રન તો લઈ લો બે દડામાં અને આઉટ થઈ જતો તો કોઈ ચિંતા નથી, કારણ કે ટ્રાય તો ઓલરેડી પડી જ ગઈ હતી. પણ અફઘાનિસ્તાનની ટીમનું આ જ સમજાતું નથી કે જીતેલી મેચો હારી જાય છે અને જ્યાં નથી જીતવાનું હતું એવી મેચો જીતી જાય છે. અફઘાનિસ્તાનની ટીમ એક જ ખેલાડી ઉપર ડિપેન્ડ છે, ગુરબાજ. ગુરબાજ રમે તો અફઘાનિસ્તાન મેચ જીતે, બાકી એના સિવાય કોઈ ચાન્સ નથી કે અફઘાનિસ્તાન મેચ જીતી શકે. જાદરાન સાહેબજાદા જાદરાન શું કરે છે એ જ ખબર પડતી નથી. એ તો ટેસ્ટ ક્રિકેટ હોય ને એવી રીતના રમતો હોય છે. એને ટેસ્ટમાં સ્થાન આપો, એને ટ્વેન્ટીમાંથી બહાર કરો. સિનિયર છે, કોઈ સિનિયરની જરૂર નથી, મેચ જીતવાની જરૂર છે. સિનિયર હોય તો કરે. ઇન્ડિયાની ટીમમાં સારા સારા પ્લેયરો બહાર છે. સંજુની વાત કરો, સંજુ પણ સારું પ્રદર્શન કરવા છતાં બહાર બેસે છે. એવું થોડી હોય કે એને હરેક મેચમાં રમાડે જ જઈએ, એના રન ના આવે તો એને બહાર કરવો પડે. નૂરે ટ્રાય પાડી. ટ્રાય પડ્યા પછી અફઘાનિસ્તાને બેટિંગ કરવામાં સત્તર રન કર્યા અને ફઝલે સારી બોલિંગ કરી. છેલ્લા બોલે સાત રન જોતા હતા અને યોર કટ મારવા ગયો, એમાં ફૂલ ટોસ થઈ ગયો અને સિક્સર સ્ટમ્પે મારી દીધી. પાછી મેચ ટ્રાય થઈ ગઈ. પછી ઉમર જઈની ઓવરમાં સાઉથ આફ્રિકાના ખેલાડીઓએ ત્રેવીસ રન માર્યા. છ બોલમાં ચોવીસ રન જોવે છે અફઘાનિસ્તાનને. અફઘાનિસ્તાનને ખબર છે ઉમર જઈ અને ગુરબાજ આ બંને જણા સારા ફોર્મમાં છે, તે છતાં ગુરબાજને ના મેલ્યો અને કને મેલી દીધો? નબીને. અને એ પાછો સ્ટ્રાઇક ઉપર આવ્યો, ઉમર જઈ નોન સ્ટ્રાઇક પર. પેલો દડો ડોટ માર્યો અને બીજા દડે આઉટ થઈ ગયા. ચાર બોલમાં ચોવીસ રન, મતલબ ચાર છક્કા જોવે. પછી ગુરબાજ આવ્યો. ગુરબાજે ત્રણ દડામાં ત્રણ છક્કા માર્યા. મહારાજે છેલ્લો બોલ વાઇડ નાખ્યો. રન વધ્યા પાંચ. અફઘાનિસ્તાન મેચ હારી ગયું. અફઘાનિસ્તાનની ટીમને ખબર છે કે ગુરબાજ ફૂલ ફોર્મમાં છે, તે છતાં નબીને મેળ દીધો. અને અફઘાનિસ્તાન મેચ હાર્યું હોય તો નબીના કારણે જ હાર્યું છે. અફઘાનિસ્તાન વર્લ્ડ કપમાંથી ઓલમોસ્ટ બહાર થઈ ગયું છે અને વર્લ્ડ કપમાંથી બહાર થવાવાળી પહેલી ટીમ અફઘાનિસ્તાન બની ગઈ છે. હવે કોઈ ચાન્સ નથી અફઘાનિસ્તાન જોડે કે વર્લ્ડ કપમાં સુપર એટમાં આવે, કોઈ ચાન્સ નથી હવે.